Har Har Mahadev, good morning. મારા એક નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે.
Good morning. દાદા છે.
તો જો આપણે વંશ જો બોલે છે, આપણે વંશ અમુક બોલાય લો. Good morning.
Good morning.
Har Har Mahadev.
Har Har Mahadev.
પછી જય માતાજી.
જય માતાજી.
તું અત્યારે શું કરેસ?
એ છે.
રમેશ અને સામે હેઠું પાડ્યું શું છે? ઈવડા ઈ બધા પતા ના હે?
અમારા છે.
તારા હે?
અહીંયા ઘરમાં છે.
છે. તો ચાલો, જો વંશી તો હવે રમે છે અને આપણે જો અત્યારે ગામમાં આવીને પછી બ્લોગ ચાલુ કર્યો છે, તો આપણે બ્લોગમાં બનાવી રહીજો. હું ખાસ?
પીળા પીળા દાદા.
એ તને બહુ ભાવતા લાગે કા?
હા.
સારું. તો ચાલો, જો વંશો લાડવા ખાય છે ને આપણે હવે આજે સોમવાર રહ્યા છીએ એટલે આજે આપણે બટેકા બાફા મૂકી દઈએ છીએ. ખાના વંશ? તને બટેકા ભાવશે?
ના.
તને નહીં ભાવે? મારે ફરાળ કરવાનું, તારે કરવાનું હે? ઠીક. તો ચાલો, જો હવે આપણે બટેકા બાફા મૂકી દઈએ છીએ અને આપણે આજ ફરાળ કરવાનું છે એટલે બટેકાને એવું વઘારવાનું છે. આપણે જો તો આપણે આ બટેકા લઈને બાફી દેવી.
ઈ બારી દેતા.
હા, કયું ભાળે?
ઈ બારી.
બટેકા ભાળે ગયો તો?
હા.
ઠીક.
I think that ત્યારે.
તે તું બટેકા ભાળે ગયો તો એટલે તું દાંત કાઢતો તો? તો ચાલ, આપણે જો બટેકા હું બાફા મૂકી દઉં, પછી આપણે બે ખાશું. ખાઈશ ને તું? તો ચાલો, પછી અમારે ફરાળ કરવાનું છે, બટેકા બાફીને વઘારી. આપણા બ્લોકમાં બનાવી રહીજો. ચાલો, જો હવે બપોરના ટાઈમ થઈ ગયો છે અને હું હવે વંશીને ફરાળ લેવા મોકલું છું અને હું હવે એ ફરાળ લઈને આવતા બટેકા હું વઘારી નાખું. હાલે વંશી, જો પૈસા આપું હું, તું ફરાળ લઈને આવજો હો. હા
મમ્મી, પાસીને આ દેને.
હા, માસી આવે પછી તું જાજો હો. હું આવું બટેકા વઘારવા બેહું છું. તો ચાલો, જો અહીંયા મેં હજુ બધું તૈયાર કરીને રાખ્યું છે, આપણે બટેકા વઘારવાના છે. તો ફટાફટ હું જો બટેકા વઘારી નાખું. તો ચાલો, આપણે જો હવે ગેસ ચાલુ કરી દઉં. પછી એકલું ન જાતો હો. તો ચાલો, જો આપણે ગેસ ચાલુ કરી દીધો છે અને આપણે તપેલું મેકી તેલ મૂકી દીધું છે. તો ચાલો, આપણે તેલ આવે તે પેલા જો આપણે થોડુંક જીરું નાખી દેવી.
તો પહેલાં જો આપણે જીરું ઓલું થઈ ગયું છે, ગરમ થઈ ગયેલું છે, તો હવે આપણે પહેલાં આ બધા બટેકા બાફેલા જો કાપીને મેં એવડે આમાં નાખી દઈશું. પછી જો આપણે આ બધો ધાણા ને મરચું ને હળદર ને મીઠું ત્રણે બધું મસાલો આમાં નાખી દઈશું. પછી આપણે હલાવી નાખવી. ચાલો, હવે આપણે જો બટેકા વઘારી નાખ્યા છે અને વંશો ફરાળ લઈને આવી ગયો છે. તો વંશી, તું શું લાવ્યો બટા, દેખાડતો ખરો?
એ ખાલું.
તો હું ફરાળ લઈને આવ્યો છું? એક વેફર લાવ્યો, બીજું હા કેવડો, બીજું પાપડ, બીજું બીજી વેફર, તીખી વેફર. તો ચાલો, તારે શું ખાવાનું છે?
ઈ ઈ.
બટેકા પાપડ અને વેફર. તો ચાલો, જો આપણા બટેકા બની ગયેલા છે અને આપણે હવે જો ફરાળ કરવા બેસી જાય.
એ ખાલો. કાલો.
તને દેખાડું જો.
હા, છે.
જોયે ભાવશે ને?
ના.
નહીં ભાવે? તો ચાલો, જો હવે અમે ફરાળ કરી લેવી. તો આપણા બ્લોકમાં બના રહીજો. ચાલો, જો હવે સાંજના આપણે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, તો અત્યારે હવે જો આપણે ચા પીવી છે. જો વંશુને ચા પીવાની છે. હા, શું વંશ, ચા પીવી હે? તો ચાલો, હવે તો સાંજ પડી ગઈ છે અને આજે આપણે અહીંયા બ્લોગ પૂરો કરીએ છીએ. તો મારો બ્લોગ આખો જોજો કે મારો બ્લોગ કેવો લાગ્યો. તો ગમ્યો હોય તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી દીજો મિત્રો. તો ફરી મળશે એક નવા બ્લોગમાં. તો બાય બાય.